ખાસવાડી સ્મશાનમાં થ્રી ફેઝ કનેક્શનની સુવિધા હટતા લાકડા કાપવાનું મશીન બંધ પડ્યું છે. પાલિકા દ્વારા ખાસવાડી સ્મશાનના નવીનીકરણની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જો કે આ કામગીરી દરમિયાન જીબી દ્વારા થ્રી ફેઝ કનેક્શન સુવિધા બંધ કરી છે, જેના કારણે સ્મશાનમાં લાકડા કાપવાનું મશીન બંધ પડ્યું છે. સ્ટોક હોવા છતાં પણ લાકડાનું કટિંગ કરવાનું મશીન વીજ કનેક્શન ન હોવાના કારણે છેલ્લા બે મહિનાથી બંધ છે. જલારામ ટ્રસ્ટના સુપરવાઇઝર અનુરાગ પાંડે દ્વારા આ અંગે જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ મામલે અમે રજૂઆત કરીએ છીએ ત્યારે રાવપુરા જીબી નવલખી જીબીને કામ સોંપે છે અને નવલખી જીબીએ રાવપુરા જીબીને કામ સોંપે છે. બસ એકબીજાને ખો અપાય છે. પાલિકાના આરોગ્ય ખાતા દ્વારા પણ જીબીને થ્રી ફેઝ કનેક્શન આપવાની રજૂઆત કરી હોવા છતાં પણ ખાસવાડી સ્મશાનમાં થ્રી ફેઝ કનેક્શન લાઇન સુવિધા આપવામાં આવી નથી. ખાસવાડી સ્મશાનમાં સુપરવાઇઝર દ્વારા થ્રી ફેઝ બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે, પરંતુ કનેક્શન નહીં હોવાથી મશીન હાલ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. સમગ્ર મામલે જલારામ ટ્રસ્ટના સુપરવાઇઝર અનુરાગ પાંડેએ માહિતી આપી હતી.
જીબીને તો અહીંયા એકચ્યુઅલી પેલું તોડવાનું આવ્યું છે, આવ્યું હતું, તો એના માટે લાઇટો કાપવામાં આવ્યું. થ્રી ફેસના લાઇટે મતલબ એ કાપ્યા નહીં, મતલબ બીજી જગ્યાએ શિફ્ટ કર્યા હતા, લેકિન એ થ્રી ફેસનું જે મીટર હતું, જે લાઇટ હતું, એ લોકો હટાવી દીધું છે. તો અમને જો છે અમારા થ્રી ફેસની જરૂર પડે છે. દેખો, અમારી મશીન બી ત્યાં પડી છે લાકડા ફાડવાની, તો લાકડા ફાડવાનું એટલું તકલીફ પડે છે થ્રી ફેસ કનેક્શન આપવાનું. તો અમે જીબીને બી રજૂઆત કર્યું, નવલખીને બી રજૂઆત કર્યું, તો રોજે આવીને જોઈને જતા રહે છે. તો નવલખીવાળા જીબી ઉપર ડોલે છે, જીબીવાળા નવલખી ઉપર. તો આરોગ્ય શાખાને અમે કીધું, તો આરોગ્ય શાખાએ એમના તરફથી રજૂઆત બી કર્યું, તે લોકો ત્યારથી આવે છે અને જોઈને જતા રહે છે. અમારે ખર્ચે અમને જે અમારું ત્યાં બોર્ડ હતું, તો અહીંયા અમે વ્યવસ્થા બી કર્યું, ખાલી એમના કનેક્શન જ આપવાનું છે. આવડે સુધીને જીબીએ કનેક્શન આપી છે ને નવલખી એકબીજાના ઉપર ઢોલે છે.
અ, કેટલા સમયથી આ સુવિધા?
આ લગભગ દોઢ બે મહિના જેવું થઈ ગયું જ્યારથી આ કામ ચાલુ થયું. અહીં મને તો નહીં લાગતું, આજે તો અમે તો કંટાળી ગયા છે, બાકી અમારા પાસે જગ્યા બી નથી. હવે લાકડા સ્ટોક એટલા બધા થઈ ગયા છે, એના ફાડીને કાપીને જ્યારે વ્યવસ્થિત નહીં મૂકીએ શેડમાં ત્યારે આ તકલીફ રહેશે. અને અમારી ગાડીઓ તો શું છે, રોજે આવતી હોય.
શું નામ છે આપનું?
Anurag Pandey, Jalaram trust supervisor.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.